ખંભાતના અખાતીય વિસ્તારમાં દરિયાઈ ભરતીને કારણે જમીનનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે અને આ ગંભીર સમસ્યા સર્જાતા ચિંતા ઊભી થઈ છે. ચાળીસ વર્ષ બાદ ભૌગોલિક કારણો અને ગ્લોબલ વોર્મિંગને કારણે દરિયો ફરી ખંભાત શહેર તરફ આગળ વધી રહ્યો છે.
ખંભાતનો દરિયો વર્ષો બાદ ભૌગોલિક કારણો અને ગ્લોબલ વોર્મિંગને કારણે તેમજ વધતા જતા તાપમાનને લઈને એકાએક ખંભાત શહેર બાજુ પાછો ફરી રહ્યો છે. દરિયામાં હાલ ભરતી ઓટ આવતા દરિયાઈ પટ્ટી પર આવેલ ગ્રામીણ વિસ્તારમાં જમીનની માટીની ભેખડો ધસવા લાગી છે. દરિયાએ વર્ષો બાદ પોતાનું સ્વરૂપ બદલતા ખંભાતનો જે દરિયો સાતથી આઠ કિલોમીટર દૂર હતો તેની જગ્યાએ હવે દરિયાઈ પાણી કિનારે બનાવવામાં આવેલ પ્લેટફોર્મથી માત્ર સાતસોથી આઠસો મીટર જ દૂર રહી ગયું છે. આવનારા દિવસોમાં જો આ રીતે જ દરિયાઈ પાણી આગળ વધશે તો ખંભાતનો દરિયો ક્યાં જઈને ઊભો રહેશે તે કહેવું મુશ્કેલ છે.
એક અમારા જે દરિયા કિનારાના સાગર તટના રક્ષકોએ અમને જાણ કરી નગરપાલિકાને કે ભાઈ, અહીં આગળ ભરતીનો જ્યારે સમય આવે છે ત્યારે ભરતીના સમયે પાણી આવવાથી આગળ ત્યાંની ભેખડો ઘસી પડે છે, ત્રીસ ત્રીસ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે અને પાણીનું દરિયાનું વહેણ વધારે આવે છે એમ. એટલે અત્યારે જોવા જઈએ તો અત્યારે અમે ત્યાં આગળ નગરપાલિકાએ ખંભાતના નગરજનો માટે સલામતી અને એમની જોખમ ના થાય એની માટે અમે ત્યાં ત્રણ સાઇન બોર્ડ મૂક્યા છે. સાઇન બોર્ડ મૂકીને અમે સાગર તટના રક્ષકોને પણ સૂચના આપી છે કે ભાઈ, અહીંયા કોઈ જવા દેવા નહીં.
પણ એ બાબતનું થોડું પેલું દૂધ પણ એવું થાય કે સારું આવું તો પાણી આવશે તો પછી ખંભાતમાં સારું થાય તો તો વાંધો નહીં, પણ કદાચ કંઈ પેલું બીજું એવું ના થાય એનું થોડી ચિંતા પણ છે અમને. પણ હવે ઈશ્વરને ભગવાન જે કંઈ કરે અને આવું સારું કરે તો અમારું ખંભાતનું જે જૂનું હતું એ પ્રમાણે જાહો જલાલી પાછી આવે અને વ્યવસાય ક્ષેત્રે આ બધે અમારું ખંભાત જે થોડું પાછળ છે એમાં સુધારો થઈ અને ખંભાત અમારું આગળ આવે, બસ એવી અમારી ઈચ્છા છે.
ખંભાતના અખાતીય વિસ્તારમાં ભરતીને લઈને જમીન ધોવાણ થતું હોવાની વિગતો પણ પ્રકાશમાં આવી છે. તાજેતરમાં જીઓલોજીકલ સર્વે હાથ ધરાયો હતો, જેમાં ખંભાતના અખાતમાં મળતી મહી નદી અને સાબરમતી નદીના ધોવાણથી અઢાર હજાર હેક્ટર જમીનને નુકસાન પહોંચ્યું હતું. તેમજ તાલુકાના સિત્તેરથી વધુ ગામોની દરિયા કિનારાની જમીન કોતરોમાં ફેરવાઈ ગઈ હોવાની ચોંકાવનારી વિગતો પણ સામે આવી છે.
એક સંશોધન તો એવું કહે છે, ઇસરો દ્વારા સંશોધન થયેલું છે કે બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન, બે હજાર ચૌદથી બે હજાર સત્તર દરમિયાન ચાર વર્ષના ગાળામાં લગભગ ત્રીસ સ્ક્વેર કિલોમીટરનું ખવાણ થયેલું છે. લગભગ ચારથી પાંચ કિલોમીટર દર વર્ષે એટલું ખવાણ થાય છે. તો એનું કારણ એ જ છે કે ટાઈડ જે છે, ભરતી જે છે, ભરતી વિન્ટર સિઝન દરમિયાન એની વેગમાન વધારે હોય અથવા ગતિ વધારે હોય અને એ જેટલા પણ કિનારા છે સૂકા હોય એને એ ખવાણ કરતી હોય છે. તો એનું પ્રબળ, એનું તમને જે ખવાણ છે પ્રક્રિયા એ શિયાળા અથવા તો પ્રી મોન્સૂન પીરિયડ વખતે આપણને વધારે જોવા મળે.
નિષ્ણાતોના મતે ખંભાતનો અખાત દીવ દમણ વચ્ચેથી શરૂ થઈને ખંભાત સુધી સાંકડો થતો જઈ રહ્યો છે અને તેમાં પણ મુખ્ય ચાર નદીઓ સાબરમતી, મહી, નર્મદા અને તાપી તે તેની આવકના મુખ્ય સ્ત્રોત હતા, જેમાં પાણી સાથે કાંપ પણ આવતો હતો, જે દરિયાઈ સપાટીને વધતી અટકાવતો હતો. પરંતુ આજની સ્થિતિ એ આ નદીઓના સતત વહેતા પ્રવાહને ડાયવર્ટ કરી અન્ય રીતે વપરાશમાં લેવામાં આવે છે, જેના કારણે કુદરતી પ્રક્રિયામાં વિક્ષેપ ઊભો થતા આવી વિકટ સ્થિતિ ઊભી થઈ છે. Yashdeep Gadhvi, Gujarat First, Anand.